નમસ્કાર મિત્રો, ઓનલી ન્યૂઝ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
રૂપિયા 20,000 કરોડની ટેક્સ ચોરી, જાણો આજના અગત્યના સમાચાર. સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ટેક્સ ચોરીના સૌથી વધુ કિસ્સા ક્યાં નોંધાયા? નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટના સૌથી વધુ કેસ આ વખતે ગુજરાતમાંથી આવ્યા છે. તે પછી બીજા ક્રમે પશ્ચિમ બંગાળ અને હરિયાણાનો નંબર આવે છે. ગુજરાતમાં આવા 241, પશ્ચિમ બંગાળમાં 227, હરિયાણામાં 186, આસામમાં 168, રાજસ્થાનમાં 143, મહારાષ્ટ્રમાં 130, કર્ણાટકમાં 122 અને દિલ્હીમાં 105 કેસ નોંધાયા છે.
જો કે રકમની દ્રષ્ટિએ જોઈએ તો હરિયાણા અને દિલ્હીમાં નકલી આઈટીસીના સૌથી મોટા કેસ સામે આવ્યા છે. જીએસટી ઇનપુટ ટેક્સ ક્રેડિટના બનાવટી આઈટીસી દાવા પર કાર્યવાહી કરવી એ વિભાગ માટે શરૂઆતથી જ એક મોટો પડકાર હતો, તેમજ વિભાગ સતત તેના પર ફોકસ કરી રહ્યું છે. હવે જાણો ઇનપુટ ટેક્સ ક્રેડિટ શું છે. એક મેન્યુફેક્ચરર જ્યારે કોઈ સામાન ખરીદે છે ત્યારે તે તેના પર ટેક્સ આપે છે અને જ્યારે પણ તે કોઈ સામાન કોઈને વેચે છે ત્યારે તેની પાસેથી ટેક્સ વસૂલ કરે છે. આ બે ટેક્સ વચ્ચેના ડિફરન્ટને ઇનપુટ ટેક્સ ક્રેડિટમાં એડજસ્ટ કરીને જીએસટી વિભાગમાંથી પૈસા પરત લેવામાં આવે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. કોઈ ઉત્પાદક માલ વેચ્યો અને તેના પર 450 રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો.
તેમજ માની લો કે વસ્તુ બનાવવા માટે વસ્તુ ખરીદી હતી તેના પર 300 રૂપિયા ટેક્સ પહેલા ચૂકવ્યો હતો. ઉત્પાદક હવે 300 રૂપિયાથી 450 રૂપિયા ઓછો જીએસટી જમા કરશે. હવે ઉત્પાદક 300 રૂપિયાના ઇનપુટ ટેક્સ ક્રેડિટનો દાવો કરશે, એટલે જે 300 રૂપિયાનો તફાવત રહ્યો તે ઇનપુટ ટેક્સ કહેવાય છે.